વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હું હેપી દવે હૃદયપૂર્વક ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. હું હેપી દવે ધોરણ 9, જેબી ઉપાધ્યાય હાઈસ્કૂલ, તલોદમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં મુખ્યત્વે બે ટ્રેડ ચાલુ છે હાલમાં, એગ્રીકલ્ચર અને IT, જેમાંથી મેં એગ્રીકલ્ચર ટ્રેડ પસંદ કર્યો છે. અમારી શાળાના આસપાસના વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ મુખ્યત્વે ખેતી સાથે સંકળાયેલા હોવાથી અમારી શાળાના આચાર્યશ્રીએ એગ્રીકલ્ચરનો ટ્રેડ પસંદ કર્યો છે. તેની સાથે સાથે જ અમારી શાળામાં કેટલાક વિદ્યાર્થીઓને કમ્પ્યુટર વિષય પસંદ કરવાથી સરે આઈટીનો ટ્રેડ પસંદ કર્યો છે. અમારી શાળામાં એગ્રીકલ્ચરને લગતી અમે પ્રવૃત્તિઓ સરળતાથી કરી શકીએ તેની માટે અમારી શાળાના આચાર્યશ્રીએ સ્કૂલમાં શેડ નેટ બનાવે છે, જેના કારણે અમે શેડ નેટમાં એગ્રીકલ્ચરને લગતી તમામ પ્રોસેસીસ કરીએ છીએ. અમે અત્યારે હાલમાં તેમાં શાકભાજીની ખેતી કરી છે, જેમાં અમે અત્યારે હાલ રીંગણની ખેતી કરી છે. એની પહેલાં અમે ટામેટાની ખેતી કરી હતી. તેના માધ્યમથી અમે વાવણી કઈ રીતે કરવી, લણણી કઈ રીતે કરવી, તેમાં ઉગતું નીંદણ કઈ રીતે સાફ કરવું તે પણ શીખવવામાં આવ્યું. અમારા વોકેશનલ ટ્રેનર ભૂમિબેન પટેલ તેમજ જીતુ સરે પણ અમને ખૂબ જ માર્ગદર્શન આપ્યું અને તેઓ પણ અમારી સાથે જ કામ કરતા હતા અને કેવી રીતે કરવું તે પણ શીખવાડ્યું. અમારી શાળામાં ગેસ્ટ લેક્ચર અવારનવાર યોજવામાં આવ્યા. હમણાં હમણાં અમારી શાળામાં ત્રણ ગેસ્ટ લેક્ચર યોજવામાં આવ્યા. એમાં એક ગેસ્ટ લેક્ચરમાં પશુપાલનના વેટેનરી ડૉક્ટર આવ્યા હતા, જેના કારણે અમે પશુપાલન વિશે પણ માહિતી મેળવી અને અમે પશુઓમાં કેવા રોગ હોય છે તેમજ પશુઓની જાતો વિશે પણ માહિતી મેળવી. અમારી શાળાના પ્રિન્સિપલ શ્રી પણ અમને વોકેશનલ ટ્રેડને આગળ વધારવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. તેમજ અમારા તાલુકાના બીઆરપી દીપક સર પણ અમારી શાળામાં અવારનવાર આવે છે, વિઝિટ કરે છે, તેમજ તેઓ અમને યોગ્ય માર્ગદર્શન આપે છે અને કેટલીક વાર તો અમને પ્રશ્નો પણ પૂછે છે કે તમને કંઈ મુશ્કેલી છે, શું તમને કંઈ આવડતું નથી કે શું આવડે છે? તેઓ અમને અવારનવાર પ્રશ્નો પણ પૂછે છે. તેમજ અમારી શાળામાંથી અમે બે ત્રણ વાર વિઝિટ પણ ગયા. ત્યાં અમે સૌપ્રથમ એક્સેલન્સ સેન્ટર ફોર વેજીટેબલ ત્યાં ગયા હતા. ત્યાં અમે શાકભાજી અને ફળની વિવિધ વેરાયટીઓ વિશે પણ માહિતી મેળવી હતી. બાળકોમાં જ્ઞાન અને જ્ઞાનની સાથે સાથે કલા અને કૌશલ્ય વધે તેના માટે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના એટલે કે પીએમકેવીવાયના અંતર્ગત મુજબ ગુજરાત રાજ્યમાં વર્ષ 2017માં વોકેશનલ ટ્રેડ રાખવાનું પસંદ કર્યું. ત્યારથી ગુજરાતમાં હાલમાં લગભગ 14 જેટલા ટ્રેડ 365 જેટલી શાળાઓમાં ચાલે છે, જેમાં સૌથી હાઈએસ્ટ બ્યુટી અને વેલનેસ એ ટ્રેડ હાલમાં ગુજરાતમાં 96 જેટલી શાળાઓમાં કાર્યરત છે. બીજા ક્રમાંકમાં એગ્રીકલ્ચર એ 65 જેટલી શાળાઓમાં કાર્યરત છે, જે આપણા માટે ગૌરવની વાત છે.
આમ તો કહેવામાં આવે તો આ ટ્રેડ પસંદ કરવાનું સરકારનું મુખ્ય કારણ તો એ છે કે અત્યારે હાલ આપણા ભારત દેશમાં વધી રહેલી બેરોજગારીને ઘટાડવાનો અને રોજગારીનો દર ઊંચો લાવવાનો છે. આમાંથી આપણે બધા કંઈ 100માંથી 100% લાવવાના નથી. આમાંથી બધાનું આઈક્યુ લેવલ એક સરખું હોતું નથી. સાચું કહું છું કે ખોટું? શું તમારા બધાનું આઈક્યુ લેવલ એક સરખું હશે? શું બધાને એક સરખું આવડતું હશે? તો ના. તો આ બધા બાળકો કંઈ મોટા થઈને ગવર્મેન્ટ જોબ લેવાના નથી, બધાને કંઈ નોકરી મળવાની નથી. આમાંથી લગભગ 20થી 30% લોકો ગવર્મેન્ટ જોબ મેળવશે, બાકીના એ લોકો શું કરશે? જો એમને આ ટ્રેડ રાખે છે તો અમને ઘણી બધી માહિતી હશે. એગ્રીકલ્ચરવાળાને ખેતી કઈ રીતે કરવી તે ખબર પડશે, તેમજ આઈટીવાળાને સોફ્ટવેર અને ટેકનોલોજી વિશે પણ માહિતી મેળવશે અને મેડિક્લેમ હોસ્પિટલવાળાને પણ ઘણી બધી માહિતી અત્યારથી જ એમને નોલેજ હશે, એટલે તેઓ મોટા થઈને એમની રોજગારીની તકો પ્રાપ્ત કરી શકશે અને આપણા ભારત દેશમાં બેરોજગારી ઘટશે. તો અમારા બાળકોની સતત ચિંતા કરતા રહેતા તેમજ વોકેશનલ ટ્રેડ ચાલતી શાળાઓમાં હંમેશા દેખરેખ રાખતા અને અમને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે માર્ગદર્શન આપતા એવા અમારા રિંકુ મેડમ માટે જોરદાર તાળીઓ થઈ જાય કે તેમણે આજે અમારા માટે આ કાર્યક્રમ રાખ્યો અને તેઓએ અમને તાલુકા લેવલે ખૂબ જ સરસ માહિતી આપી હતી અને તેઓ હંમેશા અમને ગાઈડન્સ કરી રહ્યા છે. તો આપણે સૌ પણ આ આપણા વોકેશનલ ટ્રેનરોની મહેનત અને આપણા ગવર્મેન્ટે જે આપણા માટે આ ટ્રેડ ચાલુ કર્યા છે તેમનું આ ટ્રેડ પાછળ જે કારણ છે તેમને સફળ બનાવીએ અને આપણા વોકેશનલ ટ્રેનરનો બીઆરપી તેમનું બધાનું સપનું પૂરી કરીને મહેનત આપણે સફળ બનાવીએ. તો શું તેમાં આપ સૌ મારો સાથ આપશો ને? આપશો? તો આપણે પણ જોરદાર મહેનત કરીને ટ્રેડમાં સફળતા મેળવીએ અને આપણા વોકેશનલ ટ્રેનરો, બીઆરપી તેમજ રિંકુ મેડમ જે જે સૂચનાઓ આપે તેનું પાલન કરીશું અને વોકેશનલ ટ્રેડમાં પ્રગતિ મેળવીશું. અહીં ઉપસ્થિત સૌ મહેમાનશ્રીઓ તેમજ સન્માન્ય મહાનુભાવો માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય કે તેમણે પોતાનો કિંમતી ટાઈમ આપણને આપ્યો અને આપણને કેરિયર વિશે યોગ્ય હવે માર્ગદર્શન આપશે. તો અત્યારે હાલે ધોરણ 10માની બોર્ડની પરીક્ષા આવી રહી છે, તે વિદ્યાર્થીઓને હું વિશેષ શુભેચ્છાઓ પાઠવવા માગું છું કે તેઓ બોર્ડની પરીક્ષા કોઈપણ ડર વગર સારી રીતે આપે. તેમને એક વિનંતી છે કે તમે હંમેશા મહેનત કરતા રહો, તમે હંમેશા મહેનત કરતા રહો, કાં તો જીત મળશે, કાં તો જીત મળશે, કાં તો જીતવાની રીત મળશે. તો એ વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી કે તે પોતાના કોઈપણ ડર સંકોચ વિના બોર્ડની પરીક્ષા આપે અને સારામાં સારું રિઝલ્ટ મેળવી પોતાની શાળાનું તથા પોતાના મા બાપનું ગૌરવ વધારે. અસ્તુ, જય હિન્દ. Wish you all the best. Thank you so much કે તમે બધાએ મને શાંતિથી સાંભળ્યું.
ખૂબ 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 સુંદર. ધોરણ 9ની દીકરી આટલું સુંદર આપણ સૌને માર્ગદર્શન આપ્યું, આપણ સૌને એના અનુભવ.